બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો આજે આપણે ઉઠી ગયા, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આજે આપણે જવાનું છે વોટર પાર્ક. તો આજે આપણે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક જવાનું છે. તો ચલો નાસ્તો વાસ્તો કરીને નીકળીએ અહીંયાથી.
ટી શર્ટ ના સેટિંગ થતા નથી.
ટી શર્ટ ના નથી થતા?
સવારમાં.
આ કોનું પૂછ માર્યું?
ના, મારી લીધું હવે.
વાંધો નહીં, તો હવે આપણે નીકળીએ અહીંયાથી, મળીએ. હેડો. વાળ બાળ તમારો ભાઈ કપાવી આવો, જો ખાલી કેવા લાગે. મુલ્લેટી મુલ્લેટી વાળા, મુલ્લેટી વાળ કપાય. હવે આપણે નીકળીએ, હેડો મળીએ. ત્યારે અમે અહીંયા સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક પહોંચી ગયા. આ જોઈ શકો છો પાછળ પબ્લિક અહીંયા બેઠી છે. હવે જોઈએ ટિકિટ બારી ખુલી નહીં ખુલી, લેવા જઈએ ટિકિટ બિકિટ.
ઓકે થાય પછી થાય
ખબર પડે. શું છે, આપણે જવાનું છે અંદર?
મુલેટી હું
હેડો તારે ટિકિટ બિકિટ લેતા થઈએ, પછી અંદર જઈએ.
આઠસો નવ્વાણું.
ખુશ છે?
Plus unlimited Punjabi food.
Happy? Happy?
Happy happy.
તો વાંધો નહીં. અનારકલી જ કરીએ આ રસ્તામાં તો આણે ડિસ્કો ચલી આરી આ અનારકલી.
પૈસા નથી.
તો હવે આપણે અંદર જઈએ.
લાઈફ.
તો મિત્રો આપણે પહોંચી ગયા અહીંયા. ક્યાં? સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. અહીંયા રહી વિન્ડો, ટિકિટ વિન્ડો અહીંયા. હવે આપણે અહીંયાથી વિન્ડો લેવાની. વિન્ડો શું લેવાની? ટિકિટ લેવાની અહીંયા છે. મગજ અત્યારે ઓલો થઈ ગયો. સ્વપ્ન સૃષ્ટિ વાળા નાસ્તો આપે તો મેળ આવે. મેં વાત કરી આડી.
આનું માર્કેટિંગ કરી દીધું તો ભાઈ અહીંયા.
મેં વાત કરી આગળ.
નવસો આઠસો.
આની ટિકિટ છે સેટરડે સન્ડે હજાર ને મંડે થી ફ્રાઈડે નવસો.
નવસો રૂપિયા.
દસ એપ્રિલના રોજ નવી રાઈડો.
સાડા નવ થી પાંચ વાગ્યા સુધીનો ટાઈમ છે અને સવારમાં નાસ્તો, બપોરમાં અનલિમિટેડ પંજાબી જમવાનું, જોડે શ્રીખંડ અથવા કેરીનો રસ આપવામાં આવશે.
સવારમાં નાસ્તો. બપોરમાં
જે કોઈને બી ઈચ્છા હોય, ચાર વાગે ફરીથી નાસ્તો આપવામાં આવશે.
નાસ્તો.
જે કોઈને બી ઈચ્છા હોય તે આવો અને પોતાના સ્વપ્નને સૃષ્ટિ આપો સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં. અહીંયા ટિકિટ લઈ રહ્યા છે ઓનલાઈન પેમેન્ટ કરીને ને હવે આપણે ડિસ્કાઉન્ટ મળ્યું અમને.
ને ઓલા ના
ટિકિટો લઈ લીધી અમે. હવે એન્ટ્રી લઈએ. ઓલું કયું ગીત ગાવાનું રણિયા?
ચલા મેં
ચલા મેં જહાં લે ચલા મુજે રસ્તા. તો અભી આપણે અહીંયાથી એન્ટ્રી લેશું. પાજી આપણે અહીંયા એન્ટ્રી ગેટ આવી ગયા. સત શ્રી અકાલ પાજી.
સત શ્રી અકાલ જી.
તો ચલો હવે અંદર એન્ટ્રી લઈ લીધી, ચેકિંગ બેકિંગ કરાવી લીધું બેગ બેગ. તો હવે આપણે નીકળીએ.
રીલ બનાવવાનું છે.
જો પેલા બે તો આગળ ચાલ્યા જાય. એ ઉભા રહો એ, કેમ કે અત્યારે મગજ ડોફળાઈ રહ્યો હોય સવારમાં ચા પાણી નાસ્તા વગર વહેલા આવી ગયા એટલે. તો અહીંયા બધી સુવિધા છે કેન્ટીન વેન્ટીનની, તો અહીંયાથી નાસ્તો બાસ્તો કરીએ પછી જઈએ આપણે. આપણે અહીંયા નાસ્તો કરવા આવી ગયા હાથ પગ ધોઈને. અહીંયા જો આગેવાન ભૂખ લાગી બહુ દેવાન છે ને ઈડલી એ નાસ્તામાં, સાંભરે, ચટણી એ, પૌવા, ઈડલી સાંભર ચટણી ચટણી, ઈડલી સાંભર નહીં, ઈડલી ઢોસા સાંભર ચટણી ચટણી. તો નાસ્તો વાસ્તો કરી લઈએ અહીંયા, પછી મળીએ આપણે. અહીંયા નાસ્તો લઈ લીધો છે, સાંભર, ઈડલી, ચટણી ને પૌવા.
ચટણી.
કોફી હતી પણ આપણે તો ચા પીવાવાળા ગુજરાતીઓ. ઈડલી સાંભર ચટણી ચટણી
આપણે પૌવા લઈ લીધા છે ભાઈ, એમાં આપણે હાથ લાગ્યો ને દાદાને.
બરોબર. બધા નાસ્તો કરવા બેઠી ગયા, નાસ્તો કરી લઈએ પછી આગળ વધીએ.
અમારા રણજીતભાઈને બહુ ભૂખ લાગી છે.
વોશરૂમ ચેન્જ કરી લીધું હે ને આપણે રાઈડોમાં મારવા માટે આવી જાય. જો તમે ખાલી જોઈ શકો છો કેટલું મોટું વોટર પાર્ક છે. પાજી અહીંયા બધા સિક્યુરિટી માટે. તો અહીંયા જો બધી પબ્લિક, બહુ મોટું હે.
आधा घंटा आधा घंटा और साढ़े चार सौ टका
આપણે પાજી બધું શીખવાડે કેટલા વાગ્યા સુધી ક્યાં સુધી.
એ ફૂલ હે.
આ ડાકુ આવે જો આમથી, ડાકુ મંગલસિંહ.
એક વાગે ચાલુ થાય.
અહીંયા બધું આ અમુક અમુક રાઈડો મોડી મોડી ચાલુ થવાની.
સભી રેડી ચાલુ.
તો અહીંયા અમુક અમુક રાઈડો ચાલુ છે, અમુક મોડી થવાની છે ચાલુ. એટલા માટે જે ચાલુ છે એનો લાભ લઈએ આપણે, બીજું કશું નહીં. શું કેવું દીકા? હા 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 ઓ
એ તો કાઢું હે જબરું.
આ જો તમે ખાલી જોઈ શકો છો. મજા આવી હાવ રાઈડો મારવાની. હજી મોટી ચાલુ થાય પછી વધારે મજા આવશે. કવર લઈ લે ફોનનું, બાકી નહીં મેળ આવે. તો મિત્રો આપણે આ મોટી રાઈડમાં જઈ રહ્યા છીએ. જો હું અહીંયા છે દેવાંશી જોડે સીધો છે આગળ ના. જો આ મોટી રાઈડ એમાં. How are you fine baby? મોજ મસ્તી ને ડાળ્યો ડાયરો, મોજ મસ્તી ને ડાયરો. આ તો બહુ મોટી રાઈડ છે, તમે જોજો ખાલી મજા જ મજા. બધા લોક જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો, તમારા ભાઈને ફેમસ કર દો. વોટર પાર્ક હા બહુ ઊંચા આવી ગયા ભાઈ અમે. જો તમે ખાલી નીચેનો વ્યૂ જો. આ જો પેલા ત્રણ અહીંયા, અમે ત્રણ અહીંયા. હેડો તારે આ રાઈડમાં જઈએ હવે, બીજું કઈ.
Lady first Devanshi જા, ફાટી રહી આમાં ભાઈ, અમારી બહુ જ ફાટી રહી છે.
જા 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 જા. દર્શક તું જા.
તું જા, હા જો સીધો જાય છે.
આ ફોન તો આલે, ફોન આલે,
ફોન રાખને હવે એમાં પકડ, પહેરીને જ રાખ્યો ને તે.
ફોન આલે ભાઈ.
તો અમે કઈ રીતે ફોન લાવ્યો? જતો રહ્યો તો.
દેવાંશી લેતી આવી તો ફોન મૂકી દેજે.
હેડો ભાઈ, તો પેલો સીધો જાય છે, આપણે બેઠી જા માથું રાખીને. ઓ સીધો જઈ રહ્યો ભાઈ. ઓ બાપા બાપા, એની મારે જબ્બર સ્પીડમાં જાય. આથું રાખી જા ને માથા ઉપર, માથા ઉપર રાખ આથું. હા બસ એમ જા, જતી રે એ બાય. હા બસ જા. આ દેવાંશી ગઈ, જબ્બર સ્પીડમાં જાય. નીકળી તો નહીં જાય ને સાઈડમાંથી. જાય હવે ફાટે પણ જોઈએ હવે જે થવાનું હોય તે થાય. પડશે માથા ઉપર, એટલે ફોનને આમ જ રહેવા દઈએ. ઘડીક તો એવી ફાટી ને મારી જબ્બર ભાઈ, છોટી ગયેલી વચ્ચે આવીને તો કવા ડાર્લિંગ આવી જા. શું થયું? એ રણીઓ આવે આપણે અહીંયાથી ઉપરથી નાડી જોજો. એ એ, એ, હાઈ. હા મસ્ત વિડીયો બનાવતો બનાવતો આવ્યો મારો કાળું, મારો કાળું. તો હવે પેલી લાઈલ વાળી રાઈડમાં જઈએ આપણે. એ મામુ અટકી ગયો લ્યા, એ લ્યા મામુ અટકી ગયો. આયો આયો આયો, અહીંયા બી અટકી ગયો. જો આ કપડા છોટે હે યાર, આ એના લીધે મારે દેવાજી બસ ધીમું પડી, આ ધીમું પડી ગયો. હજી આવે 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 એની માને. એ એટલે પગું થોડાક બહાર રાખજો ભાઈ. ભાઈ ફાટી ભાઈ, મજા આવી ગઈ. હાલો પાછા,
હવે પાછો લાવી.
હાલો પાછા, અમે બે જઈએ. આ તું ને કહો, તું ને રણિયો બે જાઓ. અમે અમે પાણી આ તો રેડા જેવી થઈ ગઈ.
આ બધી હું તો હું તો છૂટો ઉતારતો હતો આમ.
ઉપર છૂટો ઉતારતો તો ને તો ભાઈ મજા આવે ભાઈ.
ઓલા
હાલો પાછા પાછા હાલો. જો ખાલી તમે જંગલ આખું જો ખાલી. હવે આમાં પાછા જઈએ આપણે મજા કરવા, મજા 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 આવે આમાં. મોટી રાઈડમાં જઈએ. હા
પકડજો લા,
એ પગ ઊંચા રાખજો, બહુ અંદર ના રાખતા. ઉપર તો બેસી જાને, પણ એ પગ ભરાવેલો છે કેલાનો.
પકડેલો છે.
હા બસ ઉપર રાખજે, આમ હામ હામાં પગ રાખજો. હા બેસી જાઓ, જાઓ દો.
હાલ દર્શક બેહી જા.
મોજ મજા ને ડાયરો એની બોલનો. એ મજા કરો, હાથ ઊંચા કરો. એ દેવાંશી નું રિએક્શન જોજો ખાલી તમે, દેવાંશી નું રિએક્શન.
રિએક્શન.
મજા મજા મામુ મજા.
મજા આવી ને દેવાંશીની તો. હવે આપણે પેન્ડુલમમાં જઈશું. આમાં આમથી આમ થઈને આમ મજા કરવાની. તમે જો ખાલી ફેન ફોલોઈંગ જો પબ્લિક.
પાંચ કલાક.
મજા આવી રણજીત?
અનબિલીવેબલ.
અનબિલીવેબલ. કેવી રહી મજા આવી? કેવું રહ્યું? કેવું રહ્યું?
અનબિલીવેબલ.
મામું કેવું રહ્યું? મામું ફાટી, મામું શરદી થઈ ગઈ. આ સીધો પાણી પીવા પહોંચી ગયો છો. કેવું રહ્યું? કેવું રહ્યું?
અનબિલીવેબલ. બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
અનબિલીવેબલ. પાણી પી લઈએ આપણે. પાહો. તો મિત્રો હવે પેન્ડુલમમાં જઈએ અમે આયરિયા રાઈડમાં મજા કરવા. મોજ કરો, ચેક કરો, નાખી દીધા. જાઓ, એ ગયો સીધો. મિત્રો હું જાઉં. હલો આઈ ભાઈ, લાગે બાગે ના લો આમ. આપણો સીધો ઊભો છે ત્યાં. મોજ કરો, ચેક કરો, નાખી દીધા, હલવાઈ ગયા. દેવાંશી જાય જા, દેવાંશી ગઈ. હવે હું જાઉં. મજા કરો ભાઈ, મજા કરો, મોજ કરવા. ચલો પબ્લિક જાઓ તમે કોઈ બી ત્રણ જાઓ ફટાફટ. કવા આ જો ગયા સીધો ને. એ દેવાંશી ગઈ, જા સીધા જા. જો જાય જગ જાય, જો સીધો જાય, જો કહો જાય. હેડો ની જાવ ની ફટાફટ. હાલ સીધા જા સીધા.
ઓલાને વહી
મામુ મજા. દારૂ બદનામ કર દી, નામ કર. હેડો એ બાજુ જઈએ. જે આવશે પછી. હવે બધા આવી ગયા. દેવાંશી બેઠી ગઈ. કેવો રહ્યો બધાનો એક્સપિરિયન્સ? એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારા બધાનો? મજા આવી. હવે આને નારિયેળ ભરાશે, ઉપરથી પાણી આવશે. આયુ મજા આવી હો, મજા આવી ને, મજા આવી ને.
આને પકડ દે, પકડાઈ કે.
આ જોવું છે.
મોટી રાઈડ હે, અડધો કિલોમીટરની રાઈડ હે, એમાં જવા જઈ રહ્યો હું. હું આવી જા. ઓ ટોણો નાની નીલાલી નીલા નીલાલી લાગી નીલાલી તું મુંગણા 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 મેં ગુડ કી ગલી. ચાલે वो भूतिया जगह है।
મોટું બંધ થઈ જાય.
तो अभी हम हम पहाड़ों की ऊंचाई पे મિસ્ટર ગિલ
મોટું બંધ થઈ જાય. હિલ સ્ટેશન છે ની સીટ તો.
ટાણા નાણા નાણા ના ટાણા ટાણા નાણા નાણા ના ગો બો બો બો. કેટલા ચામાચીડિયા છે ભાઈ? ભાઈઓ તથા બહેનો, આપણે આપણે વોટરફોલમાં આવી ગયા છે. અહીંયા તમને વાઘ તથા સીતો ઉપર જોયા જેવું છે દ્રશ્ય, તમે જોઈ શકો છો. કેટલા નબીરાઓ અહીંયા નબીરાઓ ખેલ કર. ये देखो, ये मामू किधर चढ़ रहा है, ऊपर से पड़ेगा तो मर जाएगा कड़क मुर्गी की तरह। ये हमारा कालू मर जाएगा, बाहुबली बन रहा है। कड़क मुर्गी। अरे अरे વીડિયો ઉતારજો, ઉતરે ને લે પકડ. ફોલ આવે છે નીચે જો. તમારો ભાઈ વાઘ ઉપર બેઠો છે અને અહીંયા પબ્લિક જો ગોઠવાઈ ગઈ છે. પેલાના મોઢાથી પાણી આવે છે. જય મેગ્નેટ મેલડી. गाइस अभी हम एडवेंचर करने जा रहे हैं। तो अभी हम जंगल में आ चुके हैं और ये बहुत ही गहरा जंगल है।
मेरे पग में वागा है, मेरे गोठण में वागा है, आराम आराम से चढ़ना पड़ेगा क्योंकि इधर हमें हमें इधर चार दिन तक भूखा रहना है, क्योंकि क्योंकि ये बहुत ही बड़ा जंगल है पांच बीघा का, तो इधर कुछ खाना पीना नहीं मिलेगा, तो अपन को खाने पीने व्यस्त है, भूखा रहना पड़ेगा गाइस।
और ये देखिए हम कहाँ आ गए।
और ये देखिए हम कहाँ आ गए, जंगल के बाहर निकल चुके हैं। ભાઈઓ તથા બહેનો, અત્યારે અમે ભોયરામાં ઘૂસી ગયા છીએ. આ જોઈ શકો છો તમે, કૌશિકભાઈ તથા સિદ્ધાર્થભાઈ બે મુખ્યમંત્રી જોડે નરેન્દ્ર મોદી આવેલો છે.
ધારાસભ્ય શ્રી
ધારાસભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. પંદર કરોડમાં તો આખી કોંગ્રેસ આવી જાય. તો હવે થોડીક જ વારમાં વેવપુલ ચાલુ થાય છે, તો બધાને નિવેદન છે કે વેવપુલમાં
વેવપુલમાં અમારું અમારો ગોલ એવો છે કે નાળાની બાજુમાં રહેવું, તો મેળ આવે તો.
ભાવ ભલે ભલે ડૂબી જઈએ પણ નાડાની બાજુમાં રહેવું, મજા લેવી. ચલો તો વેવપુલમાં જઈએ ભાઈઓ તથા બહેનો. આજનો મારો વિષય છે વેવપુલ. પાર મેં તેરે પીછે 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 આ ગઈ, મેં તેરે પીછે પીછે આ ગઈ મેરી જાન, ઓ સુલમી મેરે પ્યાર તેરે જમો કે નીચે આ ગઈ સમુંદર. તો મિત્રો મજા આવી ખરી વેવપુલમાં? શું કેવું, મજા આવી?
બહુ મજા આવી.
અનબિલીવેબલ, બહુ મજા આવી. અનબિલીવેબલ હતું, મોજ કરી ભાઈ, એવી મજા આવી ને મારા તો પગું ઘસાઈ ગયા. હવે સ્નોફોલ
જમી આવ્યા પેલા.
તો મિત્રો હવે ભૂખ લાગી ભાઈ બહુ જ, હવે ખાવા જઈએ, પબ્લિકને લઈ જઈએ, ભૂખ લાગી. પ્લેટ તો લઈ લીધી, હવે આજે હોત બોલાવવાની છે, આગળ હોત બોલાવવાની છે. જમવામાં જો પેલા તો સલાડે રણિયા, આ what is this? Khaman હે, આ ખમણ
શું ખમણ છે? ઈડલી હતી, એને વઘારી નાખી.
ઈડલી વઘારેલી, માં ફાડી જબરું કામ કાસ્યું આ લોકોનું, ઈડલી વઘારેલી.
વધવું ન જોઈએ આનું કહેવાનું.
અહીંયા જો રસગુલ્લામાં દેવાંશી ગાભા કાઢી. મિત્રો આપણે જમવાનું લઈ લીધું ને બધા આવી ગયા. કેવી હે મજા? કેવું હે જમવાનું? ઘૂઘરા જેવું હે?
સાયકો નથી, સાયકો નથી.
તો અત્યારે ભૂખ લાગી, દેવાંશી બિચારી ખુરશી હારી આપે. તો હવે આપણે જમી લઈએ. ગુલાબ જાંબુન, ભીંડી બટાટા, પનીર, સલાડ, દાળ ફ્રાય, રાઈસ નહીં લાવ્યો પછી લાવું, પાપડ ને છાશ. મિત્રો આપણે ખાધા ભાઈ પાછું ચાલુ કરી દીધું રાઈડો મારવાનું. હવે અત્યારે આપણે સ્નોફોલમાં આવ્યા હતા. ના જો તમે ખાલી ઉપરથી બરફ પડ્યા, ઉપર ઉપર મારે બધાને ફરી ફરીને. એ ગોલો ગોલો, એ ગોલો, એ ગોલો, ચાલીસ રૂપિયા.
એ રાજધાની ગોલાવાળા. મિત્રો, ઉપરથી જો બરફ ખરે, જો આ બધી પબ્લિક જો અહીંયા. ઠંડો ઠંડો લાગ્યો ભાઈ, મજા આવે. જો ઉભા રહો, બતાવું તમને. ના જો તો. મિત્રો, આપણે અત્યારે એક્ઝિટ થઈ ગયા વોટર પાર્કમાંથી. હવે નીકળી ગયા, ધીમે ધીમે નીકળીએ. આગળ આપણી બે ગાડી જાય. ચા પાણી કરીએ ક્યાંક રસ્તામાં, પછી નીકળીએ આપણે. અત્યારે વોટર પાર્કમાંથી ઘરે પહોંચી ગયા હતા હોસ્ટેલે અને અહીંયા બેઠા હે બધા. તો ખાઈ પી લીધું, હવે થાકી ગયા હોય તો ઊંઘી જઈએ ને આ બ્લોગ અહીંયા બતાવીએ. બધાને ગુડ નાઇટ, બાય, જય માતા.